તો જો આઈને બેડો જેવો થઈ ગયો છે.
જોજી બાબા વાગ્યું સોલણો તું ના હોય તો હું જઈ.
ગાઈઝ, આજ તો મહેમાને મહેમાન આવી ગયા છે. જો, આ આપણા બધા પડોશી છે, આ મારા અંકિતભાઈ છે. હેલો ગાઈઝ, તો કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો ગાઈઝ, આજનો વ્લોગ ચાલુ કરી દીધો છે ધાબા પરથી. તો બધાને ગુડ મોર્નિંગ. અને આજકાલથી જે મેં 2-4 વિડીયોની શરૂઆતથી વ્લોગ ચાલુ કર્યા છે, તો જે મારા મિત્રો મને સપોર્ટ કરે છે ને ગાઈઝ, એના માટે ખૂબ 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 ધન્યવાદ એમનો. કેમ કે ઘણીવાર એવું થાય છે ને કે ગાઈઝ, તમે લોકો મને જે સપોર્ટ કરો ને એના કારણેથી જ મને મોટિવેશન મળે છે. નહીંતર એમ મનોમનથી તો એમ વિચારું એક બે વિડીયો બનાવું પછી અંદરથી એવું થાય કે હવે શું કરું શું કરું. પણ ખરેખર મને પર્સનલી મારા અમદાવાદના ફ્રેન્ડ, પાટણના ફ્રેન્ડ એવા મને આપણાના આપણા જે મિત્રો મને સપોર્ટ કરે ને એના કારણે ખાસ કરીને મને ખરેખર એક હિંમત મળે છે અને આ જ હિંમતના કારણે હું વિડીયો બનાવું છું. તો ખરેખર thank you so much, તમારો બધાનો આભાર. તો ચલો ગાઈઝ, હવે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું અને સરસ મજાનો નાસ્તો પણ કરી લીધો છે. અને શું બધા લોકોનો ટાઈમિંગ અલગ અલગ હોય છે ને, એટલે શું શૂટ અંદર નીચેથી નહીં લેતો, એટલા માટે થોડી માફી ચાહું છું. કેમ કે બ્લોગ વિડીયો એટલે એનો મતલબ એક જ થાય કે તમારી જે દિવસની જે પ્રતિક્રિયા હોય એ પણ આપણે ધીરે ધીરે ટ્રાય કરીશું તમને બતાવવાની. આ છે અમારા વિરાટભાઈ. શું ખાય છે લે તું? શું ખાય છે? શું ખાય છે? મમ્મુ ખાય? કોને લઈ આલ્યું? કાકાએ? તો ગાઈસ, ટાઈમ થઈ ગયા છે 10:15. અહીંયા છે mummy. Mummy, good morning.
Good morning.
Good morning ભાઈ.
Good morning.
હા, વોચ સાફ કરવાનું.
હવે બેન, તમે વોચમાં ધ્યાન રાખજો, કેમ કે આ વોચ ગાઈસ ખુલ્લો હતો રાત્રે અને એમાં પડ્યું હતું કૂતરું, બરાબર?
હું નહીં ચડે ભાઈ, તે હવે સાફ કરવું પડે, ધોવો પડે ધોવો.
હા, ધોઈ દેજો.
હો, બધું પડે એટલે
જો ગાઈસ, બધું પાણી કાઢવાનું છે, કેમ કે રાત્રે પડે તો કૂતરું અને એવી રીતે એને પરિસ્થિતિમાં કાઢ્યો છે ને ખરેખર મને બીક લાગતી, કેમ કે એને તરતા આવડતું નહોતું
પાણી બધું કાઢવાનું છે.
અચ્છા.
લે
અને એને એ રીતે કાઢ્યો ને. તો મેં ખાસ કરીને ધ્યાન રાખવું, કેમ કે જો આ કેટલો નાનો
લે તું આટલી ચાલજે ભાઈ, લઈ જવાના
લઈ
ધોવાન નહીં, પહેરવાનો મારે.
જો
અને આ જો પાણીમાં આનો તો ખાસ કરીને સાચવવાનો ગાઈસ. તમે પણ નાના બાળકો હોય ને તો વોચમાં ધ્યાન રાખજો, કેમ કે જો આવો વોચ હોય ને છોકરાઓને કોઈ ખબર પડે નહીં.
લઈ જાઓ, એને લઈ જાઓ. જો બેટા, કાકા જોડે જતા હેડો મુન્ના.
દાદી કામ કરો દીકા, આ તો રેડ.
હવે હું આજમાં ઉતરું છું.
જો હવે હરેશભાઈ વોચમાં ઉતરે છે.
જો ધ્યાન રાખજો,
વોચ કેટલો ઊંડો પહેલા ફર્સ્ટ ટાઈમ હવે જોવું પડશે, કારણ કે કદી ઉતર્યા નહીં આપણે.
જો પગ પગ ખસે નહીં.
જો કાકા વોચમાં ઉતરે ને તું આવી કોઈ ભૂલ ના કરતો હો. શું કીધું?
જોજે બાપ, જોજે બાપ, પગ પહોંચ્યો
પગ પહોંચ્યો ભાઈ, હાચવજો, પડતો ના.
એ કાકાને. જા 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 બેટા.
પગ મેળવો જોઈએ.
હા, તે અંદર નીચે જાઓ ત્યાં.
તો ના ફાવે એવું તો ડોલે ડોલે કાઢો પણ.
ના ના, નીચે જવું જ પડે.
આ ભાઈ તું આગો રે ભાઈ, તું શું વચ્ચે?
પહેલા થોડોક યાર,
ના ના, અંદર જાઓ, મજા આવશે.
હા, આગો રે.
પણ અંદર મારા પગ મેળવો જેવી રીતે યાર.
એ તો ઉતરશે.
રાત્રે કૂતરું કાઢ્યું અને ખતરનાક ખતરનાક રીતે કાઢ્યું.
એને જીવ હતો બાપડા.
જીવો જ કહેવાય ને, આપણી નજરની સામે કોઈને એવું થાય તો થોડું ચાલે.
તો ગાઈસ જો હરેશભાઈ અંદર ઉતરે છે ભાઈ, હાથવીને ઉતરજો મારા ભાઈ, વાઘ ના કોઈ હાચવજે ભાઈ.
હવે આગળ બટારી
નહીં પડું, નહીં
મમ્મી તું આગી રે કે
તું તો જાય
પડું, મેલ દે, મેલ
વચ્ચે પણ
દોઢો તો ગયો તું.
દે.
જાન તમે આગળ હો કે પણ
તું આમ ઊભો રે સીધો.
બહુ ઊંડો હાથ.
અલે કચું ને ચમ ઓવા બટી અલે કઈ આ અલે કાકા.
મને હાથમાં
ગાઈસ ફાઇનલી મિશન સક્સેસફુલ નહીં થયું, કેમ કે હરેશ અંદર ગયો તો ફસાઈ ગયો, તો એટલા માટે ફોન બંધ કરવો પડ્યો.
કાકા તો ફસાઈ ગયા હતા, ફસાઈ ગયા. બાચું થયું હવે
અને આ વિરાટ કેમ રોતો હતો તું બટી, કેમ રોતો હતો?
આખો આ બાજુ જોતો તો બોલ.
સાચું.
હા હા તો હાલે નહીં બેતો, જો નહીં બેતો હાલે, કેમ રોતો હતો તું?
અને પગ તો પોકે જ નહીં તળીએ નહીં ને તો નહીં મેળવવાનું છે પોણી ના લે છો.
ભાઈ હવે રાહ ના આવે તો ડોલે ડોલે કાઢો મમ્મી, બરાબર?
ના, બધું કાઢી જ નાખશે.
આટી આટી ચો તું ચમ હોતો હતો?
વિરાટ શું રોતો હતો પણ?
જરા બોટલ લેવો
હવે ડોલે ડોલે કાઢજો ભાઈ, હવે ના મત તો જો આઈને બેડો જેવો થઈ ગયો છે.
અરે મારું જોજી બાબા વાગ્યું સોલણો તું ના હોત તો હું જઈ કાઢ.
બીજો કૂતરો હતો બાબા.
અરે નાનો ના હોય તું જઈ કાઢો તને.
અને વળી જેવો હોતા હતા કાકા પાયા હતા એટલે હોતો હતો?
તું પણ કે પર પર
હા ચમ
પણ
મોય
હોતો હતો તું?
મામણ કો નેચું જ છે લે.
કોઈ ચમ હોતો? કાકા પાયા હતા એટલે
પગથિયું હોવું
હા, આ રહ્યું લગી પગે ભાઈ જ
કચું ના થાય કાકાના. હેડો ભૂ પીવું તા? ભૂ પીવું? હા ભૂ પાવ હેડો. તો ગાઈસ અરે અંદર ઉતર્યો પણ બરોબર ન ફસાઈ ગયો, તો મારે અચાનક ફોન બંધ કરવો પડ્યો.
અરે કાકા બેટા હો.
પાણી પર મૂકીને બરાબર ખેંચ્યો, અંદર ફસાઈ ગયો તો ભાઈ શરીર ભારે. ચમ હું વચ્ચે પણ અરે આપણે બાબા જવાનું, બાબા જવાનું જો. અરે બાબા જો એ પેલા ફઈ રહ્યા જો, એ રહ્યા જો છે કે નહીં? આવ ફઈ આવ્યા જો. ફઈને ગુડ મોર્નિંગ કરી દે. પેલો કાલ હોજમાં પાણી પડ્યું હતું ને, પેલા પાણી ચો કૂતરો પડ્યો હતો તે કાઢી નાખ્યો એને રાતે રાતે. રાતે પાણી બગડ્યું હતું. હોવે પાણી ખરાબ થઈ, પેલો અંદર ઉતર્યો તે પેલો હડાઈ રહ્યો હતો, અંદર ફસાઈ ગયો હતો. બિલાડી આવી તો કૂતરો રહ્યો ને ફાળમાં આવી તો રાતે માં ભાભી એક મમ્મીએ કોઈને બંધ નહોતું કર્યું અને પેલો અંદર ડાઈ માઈને અંદર
નીકળો
મોટરથી મિશન હવે ચાલુ કર્યું. મમ્મી હેડ હું જઉં છું નિશાળે હો, ગુગન હાચવીને રાખજે અને બીવાય નહીં. ગુડલી બાય બાય હો, હું જઉં છું હો.
કાકા કર દેખા.
પછી આવીને પછી માં કદાચ લગભગ બહાર જવાનું થાય હો. પેલા સંજયભાઈનો ફોન આવ્યો હતો ને કે અમદાવાદ જવાનું થાય,
બાઈક લોબી કરવી પડશે ને.
સંજયભાઈ
પેલા સ્કૂલવાળા એમને ફોન આવ્યો ને તે કે એક જણને અમદાવાદ લઈને જવાનું, બે જણને.
વર્ધી આપણે ટાઈમ આવી જશો.
હા બરાબર, લગભગ જવાનું થશે એ તો હવે એમને જઈને તો જઈને ખબર પડે. હું પહેલાં ફટાફટ નિહાળે જવા મારે મોડું થયું.
કાકા ડૂબા હતા બેટા?
તો ફાઇનલ ગાઈસ શાળાએ જઈને ઘરે આવી ગયો છું અને વાગી રહ્યા છે 11.
ચડી બે દે, ચડી બે.
મમ્મી જમવાનું બનાવી દેજો, કેમ કે લગભગ મારા 90% અમદાવાદ જવાનું છે ફાઇનલ.
હા, તો અમદાવાદ જવાનું થાય તો પેલું કોણ જા ફેરો લેવા?
એ તો મેં સાહેબને વાત કરી, શાળાના જે સાહેબ ને એમને વાત કરી કે નવીનભાઈ વાંધો નહીં, બે જણને લઈને જવાનું છે.
ચીલા પેસેન્જર આવું
નરેશને લઈ જઈએ.
હા એ રીતે હવે પણ પેલા
હું આવું.
શું થાય, શું થાય?
હા થાય તો કોઈ નહીં, પણ કદાચ અહીંયા જઈને હું પેલું ચાલુ કરી દઈએ ઉબરનું કામ ઓનલાઈન જે 2-3 કલાક.
એટલા માટે બરાબર કાઢ્યું પેલું પાણી કાઢ્યું. <laughs> તો ગાઈઝ આને અંદર મારો ભાઈ છે હરેશ, એ અંદર ઉતર્યો તો કાલ રાતે કૂતરો અંદર પડ્યો હતો વજમાં, ત્યાં ભાઈ અંદર નીકળવામાં તો જવામાં તો જતા રહ્યા પણ ફસાઈ ગયા.
મોટર ચાલુ કરી.
ફસાઈ ગયા તે મને કે મુકા મુકા બહાર તો જપ જ ખાતો નહીં વિરાટીઓ.
લે.
ચણા ખાધા તીએ?
હા, દાળ ખાવી હે.
હું જમી અને પછી નીકળું બરોબર.
હા, બની જાય, હાલત બની જાય. હા.
તો ગાઈઝ આજે તો ભાઈએ મહેનત કરી જબરજસ્ત વજની. અને તમે પણ ગાઈઝ ધ્યાન રાખજો, ઘરમાં નાના છોકરા હોય કે ના હોય, આપણે વજ રહ્યો ને એ ખુલ્લો નહીં રાખવાનો, ગમે તે બનાવ બની શકે, એ કોઈ કંઈ નહીં થતું.
રાતે અમારી ગલતી થઈ.
રાતના હું લગભગ 11 વાગે ઊંઘ્યો હતો બહારની સાઈડ અહીંયા, અને બહાર ખાટલો ઢાળીને હું ઊંઘ્યો હતો અને અચાનક અવાજ આવ્યો એટલે મને લાગ્યું પાણીનો ડબુ ડબુ એવો અવાજ આવ્યો, એકદમ કૂદકો માર્યો.
તા ભાભી ભૂલ કરી.
કૂતરાએ બહુ તું કહેજે મમ્મી.
તાકુ ભાભીએ ભૂલ કરતા એ તું જ આજુ ઉઘાડ મેલા હા.
સાચી વાત હે.
મારા ભાભીએ ગાઈસ ખુલ્લું રાખ્યું હતું, માનતા નહીં હવે.
અને ભાઈ માનતી નહીં.
બરાબર શું?
એક કામ કર, હું અમદાવાદ આવું પછી અમદાવાદ રહીએ ભાઈ, બધા બધા કાનાન બાનાન મળું. તું તાર ધંધો કરજે, ભગવાનના આપણે ભાઈ રાતે આવતા રહેવું.
હા તે વાંધો નહીં.
ચાલે મમ્મી?
તો ગાઈસ હવે ફટાફટ મમ્મીએ ખાવા બનાવવાનું ચાલુ કર્યું છે.
बहुत तेज हो रहा है, बहुत तेज हो।
અમદાવાદ આજ તો ઘણા ટાઈમે જઈએ તો ગાઈસ અમે બી અમારા જે રિલેટિવને મળીશું, કેમ કે અમારી ત્યાં યાદો હોય ને બહુ જોડાયેલી છે એમની સાથે. તો
સ્પેશિયલી તો કાનાન મળવા જાવ.
10 વર્ષ લઈને આયા.
મારા કાનુડાને મળે છે. કાના તું વિડીયો જોતો હોય તો મમ્મી જોતી હોય તો જો અમદાવાદ હું આવું છું તો હું તને મળીશ, બરાબર કાનુડી?
A few moments later.
તો ગાઈસ જમવાનું રેડી થઈ ગયું છે, તો ચાલો જમવા. અને આપણે આજે બનાવી છે ચટણી, કેમ કે આજે જે કૂતરાવાળો સીન થયો હતો એટલે કદાચ મેં દાળ બનાવી હતી એકચ્યુઅલમાં તો, પણ અમને એવી શંકા હતી કે એમાં પાણી વપરાઈ ગયું મમ્મી.
ઓ બધા પાણી ધોઈ છે.
દાળ ભૂલથી ધોઈ જીતી
હા
બધા પાણીથી દાળ ધોઈ છે.
એટલે ભાઈ ના કરે કુત્તા દાળ લઈ આવે.
હા, એટલે આમાં એવું કે ગાઈસ ખોટા કૂતરાના બેક્ટેરિયા ખરાબ હોય એટલે આપણે એના કરતાં એવું ના જ કરવું સારું. એટલા માટે આપણે જો આ દાળ બનાવી છે, દાળ બનાવી સોરી ચટણી બનાવી છે, ચટણી બનાવી અને આપણે ખાઈ અને નીકળવાનું છે અમદાવાદ.
ચટણી બનાવી ગયા દાળ.
તો ચાલો જમી લઉં. તો ગાઈસ જમવાનું મેં જમી લીધું છે ને હવે નીકળું છું અમદાવાદ ફટાફટ, કેમ કે પેલા ભાઈનો ફોન આવ્યો હતો તો બે જે પેશન્ટ છે એમને લઈને જવાનું છે અમદાવાદ, અને ત્યાં આગળ મારા હરેશ મારા જોડે જ આવે છે, તો ત્યાં મળીશું. તો મમ્મીને એકવાર બાય કહી દઉં.
હું કીધું હાથ તું કોઈ રિસ્ક ના લે.
મમ્મી ચલો હું જઉં, બાય બાય હો. ભૂગા અને વિરાટને બધાને સાચવજો, ભાભીને બધાને, બરોબર? ચલો બાય બાય.
હા, જાતા રે ને.
હા આવી જઈએ, મોડા વહેલું થાય તો ફોન કરી દઈએ.
સાહેબ વાત થઈ ગઈ.
હા થઈ ગઈ હો.
વિરાટના હાથ મમ્મી હો મારા. હું કીધું.
ચલો bye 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 bye.
તો ફાઇનલી ગાઈસ, આપણે ઘરેથી નીકળ્યા હતા, તો અત્યારે જે મહેસાણા અમદાવાદ બાયપાસ હાઈવે છે તો પહોંચ્યા છે અને અત્યારે સીએનજી નખાવું છું ગાઈસ. કીધા ને પૈસા કીધા ને 500નું નાખજો હો ભાઈ. સીએનજી ભરાવા ઉભો રહ્યો છું ગાઈસ અને દાદાને લઈને આવ્યો છું ને બાજુમાં એક બીજા દાદી છે, એમને થોડી કિડનીની પ્રોબ્લેમ છે, એટલે ધીમે ધીમે જઉં છું. પછી આપણે ડાયરેક્ટ તમને અમદાવાદ મળીશું. હરેશ પાછળ બેઠો છે. જો આ બાયપાસ રોડ છે, બરાબર. તો હવે સીધા આપણે ગેસ બેસ નખાઈ અને નીકળીએ અમદાવાદ. તો આપણે તમને ત્યાં જ મળીએ. તો ફાઇનલી ગાઈઝ, આપણે અમદાવાદમાં એન્ટર થઈ ગયા છે. દાદા અને દાદીને ઉતારી દીધા છે. કેડી હોસ્પિટલમાં એમને જવાનું હતું બતાવવા માટે. તો હવે આપણે જવાનું છે પહેલાં તો શિવાંશના ઘરે, કેમ કે એક અમારો રિલેટિવ જે છે, અમારા પડોશી, એ રહે છે અહીંયા અમદાવાદમાં, તો એમને મળવાનું છે. એમના છોકરાને બહુ વાલો છે, હરેશને પણ, મને પણ અને અમારી આખી ફેમિલીને. તો એને મળીને એમના ઘરે અગર ચા પાણી કરાવશે તો કરી અને અમારે થોડા કામ પતાવવાના છે પતાવી અને આજે તમારા બ્લોગમાં બની રહેવાનું છે, કેમ કે આવ્યા છે તો થોડા થોડા બધાને મળીશું ને અમુક બે ચાર કામ છે એ બી પતાવી દઈશું. બાકી હરેશ પણ 2 મહિના પછી અમદાવાદ આવ્યો છે, તો એ પણ બે શબ્દો કહેશે. કેવું લાગ્યું ભાઈ તને?
2 મહિના નહીં, 4 મહિના થઈ ગયા.
સોરી,
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
હા, કેવું લાગ્યું તને ટૂંકમાં અમદાવાદ આવીને?
અમદાવાદ હવે જ પુરાની યાદો તાજા થઈ ગઈ થોડી થોડી. આ બધા આપણા રૂટિનના રસ્તાઓ, આ ગોતા ચોકડી.
ગાઈસ, કામ મારું હતું હો, પણ આ તો મેં મારી શરમ પડીને અમદાવાદ લાવ્યો છે. બોલો.
હા, આપણે થોડા ફ્રી હતા થોડી, લાવો જતા આવીએ અમદાવાદ.
તો ગાઈસ, કાનો છે, કાના હાય કહી દે, હાય કહેજે. મારું નામ શું કેજે, મને ઓળખાતું? શું મારું નામ?
મના કાકા,
હે, અને આ બાજુ કોણ બેઠું તારા ખોળામાં? તું કોના ખોળામાં બેઠો?
હરેશ કાકા, હરેશ કાકા.
ગાઈસ, આ આપણા છે હર્ષા ભાભી, મજામાં ને? આપણા પડોશી હતા, એટલે સ્પેશિયલ અમદાવાદ સ્પેશિયલ મળવા એની મમ્મીને અને આમાં કાનુડાને મળવા માટે આવ્યો છું, તારા માટે આવ્યો તો.
કાનુડાને સરપ્રાઈઝ આલી દીધી નહીં કાનુડા?
હા, તો કના તો આબુ પાટણ, પાટણ આબુ.
એટલે હું ખાલી એને કન્ફર્મ કરું ઘરે હે કે નહીં, નહીં તો ભાઈ મોડા આવું એમ.
અને કને આપણે બા ક્યાં ગયા? બા
પાટણ.
આબુ તા બા જોડે, બા જોડે આબુ ને?
તો ત્યાં આબુ નહીં આવવાનું હોય ને?
હેડ તાન તૈયાર થઈ જા, થઈ જાય.
તારા પપ્પાને કહીશ તું હવે કે કોણ આવ્યું તું આપણા ઘરે, તો શું કહીશ?
મના કાકા, નરેશ કાકા.
ગાઈસ, આજ તો મહેમાને મહેમાન આવી ગયા છે. જુઓ, આ આપણા બધા પડોશી છે, આ મારા અંકિતભાઈ છે, આ મારા ભાભી છે, પેલા બીજા ભાભી, અને અમારા મધીબેન છે, આ ગોગી છે, બધા આવી ગયા. જો આજ તો અમે આવ્યા છે તો બહુ આનંદ થઈ ગયો છે બધાને મળીને. અને ચાય બનાવે છે હર્ષા ભાભી તો, અને આ તો બેન તો ચાય લઈને આવી ગઈ છે. નહીં ગોટી, ચા લઈને આવ્યા ને તમે? હા, આપણે તો વિશાલભાઈની એસી ખાવાની છે હાલ તો.
ફાઇનલી ગાઈઝ, હું ઘરે આવી ગયો છું અને અત્યારે વાગી રહ્યા છે 11:08. તો ગાઈઝ, આવીને બંને ભાઈ પહેલાં ફ્રેશ થયા, ફ્રેશ થઈને ખાધું અને તમને મળવા આવ્યો છું, કેમ કે બ્લોગનો મારે એન્ડ કરવો પડે. અને હરેશ તો ગાઈઝ બરોબરનો થાકી ગયો છે, તે સૂઈ ગયો છે, કેમ કે પાછળની સીટમાં બેઠો હતો તો બરોબરનો થાક્યો છે. તો આજે તો અમે અમારા રિલેટિવના બધાના ઘરે ગયા તો એમને મળ્યો અને એમના જોડે વાતો કરી, તો બહુ જ આનંદ થઈ ગયો, દિલ ખુશ થઈ ગયું. તો ગાઈઝ, મેં વધારે શૂટિંગ કર્યું નહીં, કેમ કે આજે મોબાઈલનું જે ચાર્જર હતું હું લઈ નહોતો ગયો, તો બેટરી હતી નહીં અને ટાઈમ બહુ થઈ ગયો, આવતા આવતા બહુ જ મોડું થઈ ગયું. તમે જોયું 11 ઓલમોસ્ટ થઈ ગયા. તો આજે તો હરેશ પણ એના ફ્રેન્ડોને મળ્યો, હું મારું કામ પતાવ્યું, તો બહુ જ મજા આવી ગઈ. અને આજના બ્લોગમાં તો ગાઈઝ, આ સવારે પેલું પાણીમાં, મતલબ હોજમાં પાણી ભરાઈ ગયું હતું, કૂતરો આવ્યો હતો અને એ બધું હતું, અને શાળાએ ગયો અને અમદાવાદ આવ્યો, તો બધું મિક્સ બ્લોગ થઈ ગયો. મારે બ્લોગ એન્ડ કરવો પડે એટલે હું રાતના શૂટિંગ કરું છું ફ્લેશ ચાલુ કરીને. તો I hope આજનો બ્લોગ તમને પસંદ આવ્યો છે. તો ગાઈઝ, પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ સાથે જ ગાઈઝ, મળીએ આપણે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. અને હા, પથારી મેં મારી કરી દીધી છે અને પથારીમાં જઈ અને સૂતો સૂતો વિડીયો એડિટિંગ કરીશ અને તમને આ વિડીયો લગભગ કાલે મળી જશે. તો આપણે બધા મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.